મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કેસા રિપોર્ટ થયું છે આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળે ઉપર પહોંચી ગઈ હતી અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાની જગ્યાએ જે પરિસ્થિતિ છે સંભવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ કેવી રીતે ઘરની અંદર વીજળી કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના ને કલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ પોલીસ સ્થાનિક પોલીસના ટીમો ક્રાઇમ બ્રાન્ચ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત દેખાતું મોડસોપરંડી અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો ટેકનિકલ ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવોના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું આભાર ક્યાં નામોર ક્યાં બનાવ બનાવતા હરવિંદરસિંહ જી સર क्या हुआ था सुबह में सर सुबह में क्या हुआ मालूम नहीं है सुबह में चार बजे चला गया था हाँ। देखने के लिए गई हाँ। उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने उधर लेटी हुई थी जो सामने गेट है ना बस आ, क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए उनके शरीर से कान से बुंदा है न ટોપ્સ ઓ ચેન બસ હા કુલ કતને લગ